રાજ્ય સરકારને બહુમતીનો ઘમંડ આપી ગયો છે અને આ ઘમંડ રાજ્યના દિગ્ગજ નેતાઓ ટોચના નેતાઓથી લઈ સામાન્ય કાર્ય કરતા તમામના મગજ પર સવાર છે પરિણામે હાલ રાજ્ય સરકારને રાજ્યમાં કોઈ તકલીફ નથી દેખાતી સ્થિતિ એવી છે કે રાજ્ય સરકાર પોતાના તોરમાં જ હાલ તો સરકાર ચલાવી રહી છે મદ અંશે પક્ષના કોઈ નેતાઓ સરકારની સામે બોલવાની કોશિશ નથી કરતા અને કોઈ પક્ષના હિત છું એવા નેતા જો જાહેરમાં પોતાનો આક્રોશ વ્યક્ત કરે કે પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરી દે તો તેને બહારનો દરવાજો દેખાડી દેવામાં આવે છે અલબત્ત રાજ્ય સરકારના વલણના કારણે ગુજરાતમાં બધું જ સારું સારું છે એમ તો કઈ રીતે કહી શકાય અને છતાં પણ સરકાર તો એવું જ માની રહી છે આમ તો રાજ્ય સરકારનું કામ જનહિતની સુખાકારી વધારવાનું હોય છે પરંતુ હાલ રાજ્ય સરકાર પોતાના ગુમાનમાં એટલી બધી વ્યસ્ત છે કે કોઈ વિપક્ષના નેતાઓ કે પછી અન્ય પક્ષના ધારાસભ્ય દ્વારા કોઈ બાબતને લઈ જ્યારે ચીમકી ઉચ્ચારી અને ચીપીઓ ન પછાડવામાં આવે ત્યાં સુધી તો રાજ્ય સરકારના ધ્યાને કોઈ બાબત આવતી જ નથી અને કોઈ કાર્યવાહી થતી નથી ત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા આ તો સાક્ષી પૂરી રહ્યા છે ગુજરાતીઓની આંખ ઉઘાડનારા છે કારણ કે પૈસા પણ પૈસા ફટાફટ મારા બેટા અહીંયા શાળા માટે બે વર્ષ છે आवाज दे रहा हूँ कि तो स्कूल बना के दो तो हमारे लोगों को तो स्कूल बना के अभी तक मंजूर नहीं किया है अभी तक मंजूर नहीं और ये बिल्डिंग एक साल में इतना बड़ा कि नजर नहीं पहुंच रही हम ये नीचे से ऊपर है तो थक गए हम इतना बड़ा बिल्डिंग आपने बना स्कूल के बारे में होगा शायद वीडियो वीडियो हम जानते नहीं हम मूल लोग है यहाँ पे तो बुला लो जो भी वही वर्ड करता हो ऐसा नहीं चलता है आज तक हम लोग को सीओ मिले अभी क्या मिले हम आवेदन आगे गए आग तक नहीं मिले भी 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 उबर आया हुआ हमें तुम्हारी एमएलए सर मैं बोलूं अभी बीच में रिक्शा का प्रॉब्लम तभी भी आए थे उहाँ क्या है मैडम अभी हम आवेदन निवेदन जिंदाबाद मुर्दाबाद सरकार हायरे सरकार बंद अभी यहाँ हमको नहीं मिलेंगे ना तो ये कबाट बपट ये सब निकल के जाएंगे ये कंप्यूटर भी लेके जाएंगे हमारे पैसों का है तो बुला लो जल्दी हम ऐसा नहीं करना चाहते हम संविधान और समाज में मानने वाले लोग हैं ये सब ट्राइबल के ग्रांट का जो पैसा आता है अलग अलग प्रोजेक्ट में इन्वेस्टमेंट कर दिया उसका और यहां यहां का तो है। भी का बोल रहे थे वो, तो वो आदिवासी तो जंगली है बोले हाँ। थे याद है ना आपको लेकिन वो निगेटिव मीनिंग बोला था वॉज इनका खिलाफ नहीं बोला लेकिन वो गलत एडिटिंग करके ऐसा बनाया Uh, very to the आपका अच्छा करते हैं आपको रिस्पेक्ट आप है। लेकिन जितने भी लोग मेंटली ट्राइबल के साथ रहना चाहिए मेंटली फिर कोई नीचे से आने नहीं देगा इसमें बिल्डिंग में नहीं, इसे थोड़ी ना चलेगा आने क्यों नहीं देगा आना चाहिए जो भी आया होगा छोटा से छोटा भी मैं आपको मिला लेना हाँ बिल्कुल मिला लेना और उसका जो भी रोजगार का रिक्शा का जो भी प्रॉब्लम रहता है उसका भी के के आते है तो मैं ले लेती सालों से स्टेच्यू बना हुआ है वहाँ के स्थानिक लोगों को आधार कार्ड मांगा जाता है आने जाने के लिए हा? तो तो ये ये समझ के आपको कितने दिन से पता थी तो उसका शॉर्ट आउट करना चाहिए ना तो हम नहीं आते यहाँ पे आधार कार्ड लिखा है मैडम उनका कार्ड वार्ड दूसरे आदिवासी विस्तार में छह बीसक वर्ष थे जो बोगस कॉलेज चाली रही है थी कॉलेज ने लाई चेतन बसावा ધરણા કર્યા છે અને આ મુદ્દે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને ચેતરભાઈ આજે કાયા મુદ્દે તમે ધરણા પર હસો ખાતે બેઠા છો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે જેમ કે લીમડી વાઘડિયા કેવડિયા તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓ શ્રીને મળવા માટે આવ્યા અમારા પહેલા અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટર કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું પણ હાલમાં ડેપ્યુટી શ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તા મંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું અધિકારીઓ જે મળ્યા હતા એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપ્યું એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્ત ને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે પણ હું પોતે જયારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન દસ માં જો આ રિક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા નર્મદા અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું સરકાર ને રજૂઆત કરવામાં આવી રહી છે કે યોગ્ય માન્યતા પ્રાપ્ત નથી કરી અને વર્ષોથી આ જ રીતે આ કોલ્ય ચાલી રહી છે ધારાસભ્યની રજૂઆત બાદ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે મા કાલમના વિદ્યાર્થીઓને સરકારી ભરતીનો લાભ નહીં મળે અને તેમને શિષ્યવૃત્તિનો પણ લાભ આપવામાં નહીં આવે તો અંગે ધારાસભ્ય ચેતર વસાવાએ રજૂઆત કરી છે કે વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને લાખો રૂપિયાની તેમણે જે ફી ભરી છે તે ફી જો આગામી સમયમાં પરત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે છેલ્લા આટલા વર્ષોથી આ બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે કોની રહેમ નજર નીચે ચાલી રહી છે આ પહેલા પણ ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારમાં અને રાજપીપળા તંત્રમાં અંગે રજૂઆત કરવામાં આવી હતી કે આ રીતે આ બોગસ નર્સિંગ કોલેજ છેલ્લા આટલા વર્ષોથી ચાલી રહી છે ત્યારબાદ જીએમઇઆરએસના જે તબીબ અધિક્ષક છે તેમણે આ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમની આ રૂબરૂ મુલાકાતમાં ઘણી બધી ખામીઓ અને ગંભીર બેદરકારીઓ સામે આવી હતી તો આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ રાજ્ય સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના જે નીતિ નિયમો છે તે પ્રમાણે માન્યતા પ્રાપ્ત કરેલ નથી અને છતાં પણ વીસ વર્ષથી ધમધમી રહે છે અને આ કોલેજમાં ઘણા બધા લોકો અભ્યાસ કરી રહ્યા છે તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ કોલેજમાં જમા છે અને સાથે બે લાખ સત્તાણું હજાર રૂપિયાની ફી પણ જમા છે તો છેલ્લા દસક દિવસથી આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે અને તેમના ડોક્યુમેન્ટ્સ અને ફી પાછી લાવવા માટે અને ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી રહી છે અને છતાં પણ સરકારના પેટનું પાણી નથી આવતું પરંતુ હવે ધારાસભ્ય ચેતર વસાવાના ધરણા બાદ તંત્રએ આ મુદ્દા પર નોંધ લીધી છે અને યોગ્ય કાર્યવાહીની બાહેંધરી આપવામાં આવી છે ત્યારે સવાલ અહીં એ થાય છે કે ગુજરાતમાં કોઈ પણ તકલીફ હોય કોઈપણ મુદ્દો હોય કોઈ પણ ફરિયાદ હોય આ ફરિયાદ માટે કોઈ નેતાની જરૂર પડશે કોઈ ધારાસભ્ય કે કોઈ વિપક્ષના નેતાઓ આગળ આવશે તો જ સરકાર કોઈ પણ મુદ્દા સાંભળશે અને તંત્ર દ્વારા તેની નોંધ લેવામાં આવશે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે જ્યારે લોકો દ્વારા માંગણી કરવામાં આવે છે કે લોકો જ્યારે પોતાની તકલીફો રજૂ કરે છે અથવા આવા બોગસ કોલેજો સ્કૂલો અને શિક્ષકો જ્યારે ધમધમી રહ્યા છે ત્યારે સરકારની નજરમાં કેમ આ કોઈ વસ્તુ નથી આવતી સ્વાભાવિક રીતે ઓથા વગર તો વર્ષથી આ આ રીતે બોગસ કોલેજ ધમધમતી ન હોય અને ઓથા હેઠળ એટલે કે કઈ પાર્ટી સાથે તેનું કનેક્શન હોય એ તો ગુજરાતીઓ સૌ કોઈ જાણે જ છે એક ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવા રજૂ કરવા છતાં આટલી વખત રજૂઆત કરવા છતાં જો તેની વાત ગણકારવામાં ન આવે તો આ રાજ્ય સરકારના ઘમન સિવાય શું કહી શકાય અને આ મા કાલમ જે એક બોગસ નર્સિંગ કોલેજ છે એક માત્ર ઉદાહરણ છે રાજ્યમાં તો આવી અનેક સ્કૂલ અને કોલેજો બોગસ રીતે ધમધમી જ રહી છે ત્યારે આશ્ચર્ય અને દુઃખની વાત તો અહીં એ છે કે અનેક વિદ્યાર્થીઓનું ભાવિ જયારે દાવ પર લાગ્યું છે ને ત્યારે હજુ પણ ઘણા બધા નેતાઓ ઘણા બધા લોકો આ કોલેજને બચાવવાનું ક્યાંક ને ક્યાંક ષડયંત્ર કરતા હોય તેવી વાત પણ સામે આવી છે ત્યારે બીજી તરફ ગુજરાત સરકારની ત્રિદિવસીય ચિંતન શિબિર જે સોમનાથ ખાતે યોજાઈ રહી છે ગુજરાત સરકારના અધિકારીઓને આપવા માટે અને સુધારો કરવા માટે આ ચિંતન શિબિરના કરવામાં આવે છે પરંતુ હકીકત એ છે કે સચિવાલયના વિભાગના જે અન્ય કર્મચારીઓ છે ને જિલ્લા કક્ષાએ કચેરીના જે કર્મચારીઓ છે તેમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી ગુજરાતના નાગરિકોને સુશાસનનો અનુભવ નથી થવાનું ત્યારે ગુજરાત સરકારને આવી ચિંતન શિબિર કરતા ખાસ કરી ગુજરાતના નાગરિકોની ચિંતા કરવાની વધારે જરૂર હોય તેવું લાગે છે કારણ કે ગુજરાતમાં જે સ્થિતિ છે મોંઘવારી ભ્રષ્ટાચાર બેરોજગારી હાલ જે મુદ્દાઓ કહી શકાય તે ટોપ લેવલ પર છે તો બીજી તરફ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી છે ઠેર ઠેર મહિલાઓ સાથે બળાત્કારની ઘટનાઓ સામે આવે છે બુટલેગરો બેફામ છે રાજ્યમાં બે બેરેક દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે એટલો જ દારૂ સામે પીવાઈ રહ્યો છે ડ્રગ્સ માફિયાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે ચોરી લૂંટફાટની ઘટનાઓ સામે આવી રહી છે હમણાં અગાઉ અમે જે સ્ટોરી કરી તેમાં ચોવીસ દિવસમાં અઢાર હત્યાની ઘટના ગુજરાતમાંથી સામે આવી એટલે ક્રાઇમ રેટ ગુજરાતનો સતત વધી રહ્યો છે બીજી તરફ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા ટેકાના ભાવની ખરીદી યોગ્ય સમયે નથી થઈ રહી અને જે રીતે વરસાદમાં ખેતીમાં નુકસાન થયું છે ત્યારે ખેડૂતોને યોગ્ય સમયે તેમને મદદના નાણાંઓ નથી પહોંચતા આ સિવાય ઘણા બધા એવા મુદ્દાઓ છે અને જે મુદ્દાઓ પર ખરેખર સરકારે ચિંતન કરવાની જરૂર છે નાગરિકોની ચિંતા કરવાની જરૂર છે તેની જગ્યાએ હવે અધિકારીઓને જ્ઞાન આપવા માટે વહીવટમાં સુધારો કરવા માટે આવી ચિંતન શિબિરોના તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે તો આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ કરીને ખ્યાતિ હોસ્પિટલ જેવી રાજ્યની અનેક હોસ્પિટલો છે જે દર્દીઓને ગ્રાહક બનાવી તેમની પાસેથી પૈસા જૂટવી રહી છે સરકારના પૈસા જૂટવી રહી છે બીજી તરફ રાજ્યમાં ઢગલા બંધ નકલી અધિકારીઓ વારંવાર ઝડપાઈ રહ્યા છે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે ગરીબ ખેડૂતોની જમીન પચાવી પાડવા માટે ના કારસાઓ ઘડી રહ્યા છે દારૂ અને ડ્રગ્સ માટે કોઈ જ એક્શન પ્લાન સરકાર પાસે નથી આ તમામ મુદ્દા પર ખાસ કરી ચિંતન શિબિરમાં ચર્ચા થવાની જરૂર છે પરંતુ સરકારી કચેરીમાં જાણે કે ખુરશી મળી એટલે રાજપાટમાં આવી જવાની ચાનક ચડી છે તો સત્તાધારી ભાજપના અનેક નેતા અને પદાધિકારીઓ મન ફાવે તેવી દાદાગીરી શરૂ કરી છે બીજી તરફ ભાજપના ખેસ અને પદાધિકારીઓના પાટિયા મારેલી ગાડીઓ જે ફરી રહી છે તે ક્યાંક લોકોની યાતનામાં વધારો કરી રહી છે તો પોલીસ સ્ટેશનમાં ક્યાંક કરપ્ટ અધિકારીઓ અને વહીવટદારોની ફોજ બેઠી છે આ તમામ એવા મુદ્દાઓ છે કે જેમાં સરકારે હવે ખાસ કરી ચિંતન કરવાની જરૂર રહી છે તો ખાદ્યતેલના ભાવ કાબુમાં નથી જીવન આવશ્યક ચીજવસ્તુઓ પર સરકારનો કોઈ જ કંટ્રોલ નથી મોંઘવારી છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ હોવા છતાં પણ શાકભાજીના ભાવ આસમાને છે બીજી તરફ જે સૌરાષ્ટ્રમાં ઇકો સેન્સીટીવ ઝોનનો જે મુદ્દો છે આ મુદ્દા પર પણ ખેડૂતો દ્વારા અનેક આંદોલનો અનેક આવેદનપત્રો આપવામાં આવ્યા છે અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે પરંતુ એ અંગે પણ સરકાર તરફથી હજી કોઈ જ નિર્ણય નથી લેવા ત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દાને લઈ મુખ્યમંત્રીને મળવા માટે રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીને જે પત્ર લખ્યો છે તેમાં તેમણે રજૂઆત કરી છે કે ઇકો સેન્સીટીવ ઝોનનો મુદ્દો પાછો ખેંચી લેવામાં આવે અને જો મુખ્યમંત્રીને મળવા નહીં દેવામાં આવે તો તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે હજારો સમર્થકો સાથે ચિંતન શિબિરમાં ઘુસી જવામાં આવશે અને ઇકો સેન્સીટીવ ઝોન મુદ્દે સરકારને ચિંતન ફરી એક વખત કરવા માટે મજબૂર કરવામાં આવશે

नुक़सानी प